રાજકોટ જિલ્લાના ઉપલેડા તાલુકાના ગણોદના પાટીયાથી તણસવા રોડ ઉપર આવેલ પ્લાસ્ટિકના કારખાનાઓમાં કામ કરતા પરપ્રાંતીય મજૂરોના બાળકોને ઝાડા ઉલટી થતા અલગ અલગ હોસ્પિટલમાં દાખલ કરાયા તણસવા રોડ ઉપર કુલ બાર જેટલા કારખાનાઓ આવેલ હોય છે બાર કારખાનામાંથી અલગ અલગ કુલ સાત જેટલા બાળકોને ઝાડા ઉલટી થતા ઉપલેટા કોઠેજ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયા છે સાત બાળકોમાંથી ચાર બાળકોના મોત નીપજ્યા હોવાનું કારખાનેદારોનું કથન છે ચાર બાળકોના મોત નીપજતા રાજકોટ જિલ્લા કલેક્ટર તણસવા આવી પહોંચ્યા હતા જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી તણસવા પહોંચી આરોગ્ય વિભાગ તથા કારખાનેદારો સાથે બેઠક કરી હતી ગઈકાલથી જ મેડિકલ ટીમ અહીં સ્ટેન્ડ બાય રાખી છે તેવું કલેક્ટરે જણાવ્યું છે આગળ તેઓએ જણાવ્યું હતું કે તબીબી

ઉપલેટાના તણસવા ગામમાં પલ્સ પોલિયો પ્રોગ્રામના સર્વેલન્સ વખતે અમુક ઝાડા ઉલટીના કેસો ધ્યાનમાં આવેલા આ એક ફેક્ટરી વિસ્તાર છે જેમાં ફેક્ટરીઓની પોતાની બાઉન્ડ્રીની અંદર પ્રાઇવેટ ફેક્ટરીઓની અંદર આ મજૂરો મધ્યપ્રદેશના અહીંયા રહેતા હતા અને એમાં કાલે જામનગરમાંથી એક કેસ કોલેરા જે એક નોટિફાઈડ ડિઝીઝ છે એનું ધ્યાન મળેલું છે એના માટે આપણે ત્યાં એક સર્વેલન્સ ટીમો કાલે ઉતારી હતી એમ્બ્યુલન્સ અને એક ડૉક્ટર ચોવીસ કલાક આ વિસ્તારમાં આપણે ઊભું રાખ્યું છે ઓઆરએસ અને ઝીંકની દવાઓ આપી છે તબીબી નિષ્ણાતોની ટીમ પીડીઓ રાજકોટથી અહીં આવેલી છે જેમાં ઇન્ટરનલ મેડિસિન કમ્યુનિટી મેડિસિન પેથોલોજીસ્ટ માઇક્રોબાયોલોજીસ્ટ ડૉક્ટરશ્રીઓનો સમાવેશ છે અને અહીંયા પૂરતી દવાઓનું સ્ટોક જે છે ઉપલબ્ધ છે ચોવીસ કલાક આ વિસ્તારમાં આપણે એક ડૉક્ટરને સ્ટેન્ડ બાયમાં રાખ્યું છે અને બીજું એમને સમજણ આપી છે પત્રિકા વિતરણ કરી છે સાબુ અને બેસિક હાઇજીન બધા ઇન્ડસ્ટ્રી લોકો મેન્ટેન કરે એના માટે આજે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની મિટિંગ રાખી બધાને તાકીદ કરવામાં આવી છે મૃતકનું કારણ શું છે અત્યારે મૃત્યુભાઈ હું હવે આમાં જે કોલેરા જે છે એ પાણી દૂષિત પાણીથી ફેલાય છે અથવા દૂષિત ખાણીપીણીથી ફેલાય છે તમામ જે અહીંયા જળ સ્ત્રોતો છે એના આપણે નમૂના લીધા છે એ નમૂનાઓ અત્યારે લેબોરેટરીમાં ટેસ્ટમાં છે સાથો સાથ કદાચ ખાણીપીણીથી પણ આ થઈ શકે અમુક નોનવેજ ખાવાની પણ વાતો સાંભળવામાં આવે છે તો એનું પણ આપણે આજે એક જાહેરનામું કરી એક બધા ખાણીપીણીની દુકાનો જે છે એપેડેમિક એક્ટમાં અમુક મર્યાદા સુધી બંધ કરાવી અને બધા પોતપોતાનું ઘરનું જ ખાવે એ દિશામાં જાહેરનામું આપણે

और सुबह से भी हम सब लोग लगे हुए हैं हमारी टीम पूरी रात भी यहाँ पर थी अभी हमारी मेडिकल कॉलेज से भी आज फिर रैपिड रिस्पांस टीम आ गई है जिसमें पैथोलॉजी माइक्रोबायोलॉजी मेडिसिन पैरिटीसियन फॉरेंसिक मेडिसिन के डॉक्टर आए हुए हैं और लोकल हमारी जो लोकल स्टाफ उनके साथ मिलकर के जो भी सर्वेलेंस चल रहा है वाटर सैंपल भी भेजा गया है जामनगर का भी सैंपल जो वहाँ पर एडमिट था उसका दाखिल का जो रिपोर्ट जो सैंपल है उम्मीद है आज शाम तक रिपोर्ट आ जाएगा उसका तो सोर्स क्या है ये जो बीमारी है उसका हम लोग बता पाएंगे बाकी हमारा हेल्थ डिपार्टमेंट साथ में चूँकि पोलियो भी चल रहा है रविवार है तेईस जून वो भी साथ में चल रहा है लेकिन इसका भी हम लोग पूरी मुस्तैदी से कार्रवाई तो कर कितना रहे हैं डेथ अभी, है। अभी जो जानकारी मिल रही है अभी थोड़ी पूरा कंफर्म हो जाने दीजिए उसके बाद हम आपको बताएंगे क्या है ये मौत का ज़्यादातर कारण हमको लग रहा है कि जो पानी इन लोगों ने पिया है क्योंकि अलग अलग तीन अलग अलग कारखाने से डेथ हुआ है તો જ્યાદા શક્યતાવી લગ રહી કે વાટર સેમ્પલ કા રિબોટ આ જાને લઈને વાટર બોટ હવે લગરા